નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના એક એડિટિંગ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજના એડિટિંગ વિડીયોમાં આપણે શીખવાના છે જે અત્યારે ટ્રેન્ડિંગમાં જે કાર્ટૂન ફોટા ચાલી રહ્યા છે મિત્રો, જે આપણે જોયા છે કે ફેસબુક હોય કે પછી વોટ્સઅપ હોય કે પછી ઇન્સ્ટાગ્રામ હોય, અને અત્યારે જોઈએ તો ખાસ કરીને મિત્રો અત્યારે ડીપી આપણને વોટ્સઅપની હોય તે તેમાં મિત્રો તેવા જ ફોટા આપણને જોવા મળે છે મિત્રો. ત્યારે મિત્રો તે ફોટા જોઈએ તો માત્ર એક વ્યક્તિ હોય છે અને વ્યક્તિની પાછળ તે જે દિવાલ હોય તેની ઉપર નામ લખેલું હોય છે મિત્રો. પરંતુ આજે આપણે જોવાના છીએ કે બે વ્યક્તિના ફોટા હશે અને તે બે વ્યક્તિના નામ પણ હશે મિત્રો તે દિવાલ ઉપર, તેના આપણે કંઈક એડિટિંગ કરવાના છીએ મિત્રો. તો મિત્રો તમે ડેમો જોઈ લો, પછી આપણે ચાલુ કરીએ એડિટિંગ મિત્રો. મિત્રો તેવા ફોટા બનાવવા માટે તમારે આ જે વેબસાઇટ છે મિત્રો તેના ઉપર આવી જવાનું છે, તેને હું લિંક હું આપી દઈશ. અને ત્યારબાદ મિત્રો આ ત્રણ ડોટ દેખાય છે મિત્રો, તેના ઉપર જઈને મિત્રો તમારે તમારું એકાઉન્ટ બનાવવાનું રહેશે મિત્રો. તો એકાઉન્ટ બનાવવા માટે કંઈ જ કરવાનું નથી મિત્રો. જે આ તમને એક દેખાઈ રહ્યું છે મિત્રો રાઉન્ડ જેવું, છોકરા જેવું દેખાઈ રહ્યું છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરીને મિત્રો અહીંયા તમારું કંઈ જ નહીં, આ જે કરેટ એન્ડ વન લખ્યું મિત્રો તેમાં જવાનું છે મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી જે પણ ઈમેલ આઈડી હોય તેના માટે અહીંયા જો ઈમેલ આઈડીનો ઓપ્શન આવ્યો છે તો ઈમેલ આઈડી નાખી દેવાની છે મિત્રો અહીંયા જઈને મિત્રો. તો અહીંયા તમે જેવી જ ઈમેલ આઈડી નાખશો મિત્રો તો તમારે ત્યારબાદ નેક્સ્ટ આપીને અહીંયા તમારું નામ લખી દેવાનું છે, તમારું પોતાનું નામ, નીચે તમારી જે અટક હોય તે લખી દેવાની છે. ત્યારબાદ મિત્રો અહીંયા નેક્સ્ટ આપી દેવાનું છે મિત્રો. અહીંયા જઈને જો નેક્સ્ટ નેક્સ્ટ આપી દેશો મિત્રો તો કંઈક તમને આવું જોવા મળશે. તો ઇન્ડિયા છે તો ઇન્ડિયા જ રાખજો મિત્રો. અને અહીંયા મિત્રો તમારા જન્મ તારીખ લખી દેવાની છે, જે તારીખ આવતી હોય તે, તે જે મહિનો આવતો હોય તે, અને ત્યારબાદ જે વર્ષ હોય તે તમારે લખી દેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે જે ઈમેલ આઈડી નાખી તે તેના ઉપર કોડ આવશે પાંચ છ આંકડાનો, તો અહીંયા તમારે તે નાખી દેવાનો છે. ત્યારબાદ મિત્રો અહીં જે ડબ્બા જેવું છે મિત્રો તેમાં જઈને મિત્રો તમારે ટીક કરી દેવાનું છે અને ત્યારબાદ મિત્રો તે ટીક થઈ જાય તો અહીંયા નેક્સ્ટ છે તેના ઉપર આપી દેવાનું રહેશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો જેવું નેક્સ્ટ આપશો તો તમને કંઈક આવું જોવા મળશે મિત્રો. તમે જોઈ શકો છો કે આવું જોવા મળશે મિત્રો. તો મિત્રો હવે આવું આવે એટલે આવું સર્કલ ઘૂમશે ઘડીક, તો ઘૂમવા દેવાનું મિત્રો, ઘૂમવા એટલું ઘૂમવા દેવાનું, આપણે વાટ જ જોવાની છે, બીજું કંઈ કરવાનું નથી, કેમ કે બીજું શું કરીએ કે આપણે. તો અહીંયા જોઈ શકો છો કે આવો હાથ દેખાશે અને બીજી બાજુ એક બીજું ચિત્ર હશે, બાઇક કે ગમે તે આવી શકે છે મિત્રો. તો તમારે આ બે એરો દેખાય તેની મદદથી જે હાથ છે તે સાઈડ મિત્રો તેને બનાવી દેવાનું છે, મતલબ કે તે સાઈડ હાથ છે તે સાઈડ તેનું હેન્ડલ કરી દેવાનું છે મિત્રો. ત્યારબાદ મિત્રો તમને એ પડશે એટલે બીજું આવું ટાસ્ક આપશે મિત્રો. હાલ જે આપણે કર્યો એવો ને એવો ટાસ્ક ફરીથી આપશે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો ફરીથી આવા સર્કલ ઘૂમશે, તો ગભરાવાની જરૂર નથી મિત્રો, ઘૂમે જાય એનું કામ કરે જાય, આપણે આપણું કામ કરી જવાનું. તો મિત્રો અહીંયા જોઈ શકો છો ઘડીક રાહ જોવાની મિત્રો, રાહ જોશો ને તો જ કોક થશે. તો અહીંયા જોઈ શકો છો કે હાથ કે કઈ સાઈડ બતાવી રહ્યું છે, તો તે સાઈડ મિત્રો આ ગાડી છે તો ગાડીને આપણે ઘુમેડી દઈશું, તે સાઈડ ફેરવી નાખી છે ગાડી આપણે. તો મિત્રો અહીંયા જોઈ શકો છો કે બે ડબ્બા આપણે ફિનિશ કર્યા છે. તો અહીંયા જોઈ શકો છો કે ગાડીને આપણે આજે કોરા હાથ બતાવી રહ્યો છે તે સાઈડ આપણે ગાડીને પણ તે સાઈડ ફેરવી નાખવાની છે મિત્રો. તો ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ફરીથી આપણને તેવો ટાસ્ક આપશે અને ફરીથી આવા સર્કલ ઘૂમતા દેખાશે મિત્રો. તો તમારે ફરીથી તેવું કરવાનું છે મિત્રો, બીજું કંઈ જ નથી કરવાનું. તો થોડીક રાહ જોવાની મિત્રો, કેમ કે રાહ જોશો ને તો જ કોક થશે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ફરીથી આપણને આ ગાડી બતાવી છે આ રીતના. તો હાથ દેખાય છે તે બાજુ ગાડી આપણે કરી દઈશું મિત્રો આ રીતના. તો તમે જોઈ શકો કે લાસ્ટ હવે ડબ્બો છે માત્ર તે બાકી રહી ગયો છે મિત્રો, તો તેને આપણે ભરી દેવાનો છે. તો આવા સર્કલ ઘૂમતો દેખાશે મિત્રો. તો આ ફેર હાથ આ કોરા છે મિત્રો, તો તે કોરી આ બાઇક કરી દીધું મિત્રો. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે આપણું આ કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો તમને હાલ આવું કંઈક દેખાશે મિત્રો, તો તમારે થઈ ગયું છે. તો ફરીથી આવશે મિત્રો આવું, તો ફરીથી તમારે એવું કરવાનું. તમે જોઈ શકો છો કે આ જે હાથ બતાવી રહ્યો છે તે સાઈડ કરી દેવાનું છે મિત્રો. તો મિત્રો આવું બે વખત આવશે મિત્રો, મારું કહેવું એવું છે. તો તમારે બે વખત આવશે તો ગભરાવાની જરૂર નથી મિત્રો, બે વખત કરી દેવાનું છે. પેલું આવ્યું હતું તે પાંચનું હતું, પાંચ ડબ્બા હતા, આ છે મિત્રો ચાર ડબ્બા છે. તો એ તમે અહીંયા જોઈ શકો છો કે બે વખત આવશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જેવું જ આપ તમે આ પતાવી દેશો મિત્રો. તો અને એક બીજી ખાસ વાત યાદ રાખવાની મિત્રો કે જો એક પણ ખોટું કરીને તો તમારું પતી ગયું, પછી ફરીથી તમારે ચાલુ કરવાનું થશે મિત્રો, અને થશે જ નહીં મિત્રો. ઈમેલ આઈડી છે જે કંઈક બનવાનું છે મિત્રો, જે એકાઉન્ટ બનાવવાનું છે તે પણ બનશે નહીં મિત્રો. તો તમે જોઈને કરજો બધું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું આપણું બનીને રેડી થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો કે આ વેબસાઇટ એકદમ ખુલીને રેડી થઈ ગઈ છે. તો હવે અહીંયા એક તમારે અહીંયા કંઈક નાખવાનું છે અંદર, તેના માટે કંઈ જ નથી કરવાનું, ટેલિગ્રામમાં આવી જવાનું છે મિત્રો. અહીંયા આવશો એટલે મિત્રો તમે નીચે જોઈ શકો છો કે જે તમારે હવે લખવાનું છે તે પહેલેથી જ રેડી છે મિત્રો અહીંયા. તો ટેલિગ્રામમાં આવ્યા બાદ મિત્રો તમારે નીચે જતું રહેવાનું છે એકદમ. તો નીચે જશો એટલે આ મોટો પેરેગ્રાફ દેખાશે આખો, તેને કોપી કરવાનો છે, તેના પર દબાઈ રાખશો અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ કોપી દેખાય છે ઉપરલું, તેના ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કરશો ને એટલે કોપી થઈ જશે મિત્રો, એકદમ ચકાસ. તો મિત્રો અહીંયા આવીને મિત્રો તમારે હવે જે કોપી કર્યું એ બધું નાખી દેવાનું છે અંદર. ત્યારબાદ મિત્રો અંદર નખાઈ જાય એટલે આ કરેક્ટ લખ્યું ને વાદળી કલરનું, એના ઉપર ક્લિક કરી દેવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. જેવું છે તેના ઉપર ક્લિક કરશો એટલે થોડોક મિત્રો આ રહ્યું રહ્યું ને આપણે રાહ જો દેખાડશે મિત્રો, એટલે ગભરાવાની જરૂર નહીં મિત્રો. જોઈ શકો છો કે અહીંયા એકદમ ચકાસ, એકદમ ચકાસ કડક જે નામ આપવું હોય તે અહીંયા ફોટા બનીને રેડી થઈ ગયા છે મિત્રો. તો મિત્રો હવે આવા ફોટા બનાવવા માટે તમે વિચારશો કે અહીંયા મારું નામ કેવી ના લખવાનું, તો તમારે કંઈ જ નથી કરવાનું મિત્રો. અહીંયા તમે જુઓ કે આ મેં અહીંયા રોહિત લખેલું છે અને અહીંયા રાહુલ લખેલું છે મિત્રો, પહેલી એબીસીડી એમના અક્ષરમાં મિત્રો. તો તેની જગ્યાએ તમારું નામ જે લખવું એ લખી શકો છો. જેમ કે અહીંયા હું લખીશ મિત્રો, શું લખીએ મિત્રો, લખીએ મિત્રો વિપુલ લખી દઈએ આપણે, બીજું જવા દો. તો વિપુલ લખી દીધું છે અને ત્યારબાદ મિત્રો અહીંયા બીજું એક નામ લખી દઈએ, શું લખીશું મિત્રો, હા મિત્રો રાકેશ લખી દઈએ. ચલો ચલો રાકેશ લખાઈ ગયું છે. તો મિત્રો આટલું કરીને મિત્રો એક બીજું એક જોઈએ કે ચલો મિત્રો હવે શર્ટ છે આપણું, શર્ટ કે જે હોય તે, તેનો કલર કેવી ના બદલવાનો. તો અહીંયા જોઈ શકો છો કે યલો લખેલું છે મિત્રો. ત્યાં જઈને મિત્રો તમારે હવે તમને જે કલર લખવો હોય તે લખી શકો છો અને તે અંદર આવી જશે. જેમ કે અહીંયા હું લખી જ દઈશ રેડ, રેડ એટલે લાલ.
આવું શાળામાં શીખવાડી દીધું આપણે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આટલું લખાઈ જાય એટલે તમારે નીચે આવી જવાનું છે, કરેક્ટ ઉપર ઓકે આપી દેવાનું છે. જેવું છે તેના ઉપર ઓકે આપશો એટલે જોઈ શકો છો થોડુંક લોડિંગ લેશે મિત્રો. લોડિંગ તો વધારે લે મિત્રો, થોડીક રાહ જોવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે લાલ વાદળીને એવું બધું આવી ગયું છે. બસ હવે મિત્રો આપણે તમે બૂમ પડાવો યાર, બીજું કંઈ જોતું નથી. આ એકદમ નવું લાયા છીએ આપણે તમારા માટે મિત્રો. અને એક બીજી વાત કે મિત્રો તમારે સેવ કરવા માટે આ ત્રણ ડોટમાં જવાનું છે અને ત્યારબાદ મિત્રો ડાઉનલોડ લખેલું આવ્યું તેના પર ક્લિક કરી દેવાનું છે, તો ડાઉનલોડ થઈ જશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ફોટો બનીને રેડી થઈ ગયો છે. ત્યારબાદ તમે ગેલેરીમાં પણ તમે સેવ કરી શકો છો મિત્રો. અને મિત્રો આવા ફોટા બનાવવા માટે હું તમને ટેલિગ્રામમાં ઘણું બધું આવા ફકરા જે પેરેગ્રાફ છે તે આપીશ, તો તમારે વાઘવાળા બનાવવા હોય, ગાડીવાળા બનાવવા હોય કે કોઈ બી બનાવવા હોય મિત્રો, તો તે ફકરો લાવીને અહીંયા પેસ્ટ કરશો એટલે બની જશે મિત્રો. તો મિત્રો ટેલિગ્રામને તમે જરૂરથી જોઈન કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે આવા વીડિયો આપણે લાવતા રહેશો મિત્રો. તો મળીએ એક નવા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી મિત્રો જય માતાજી.